એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ, સમજાવો. અરે તારી હારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય? તું સમજાવ મને હાલ, તું મને સમજાવ.
આ દ્રશ્યો એ રાજકોટ સિવિલ હોસ્પિટલના છે. આમ તો ઘણી બધી વાર જ્યારે હોસ્પિટલ કે પછી કોઈ સરકારી તંત્ર સામે સવાલ કરતા હોય ત્યારે પ્રશ્ન એ થાય છે કે એની સામે શું જવાબ મળે છે. તો સિવિલ હોસ્પિટલના આ દ્રશ્ય છે. વિડીયો કોણે પોસ્ટ કર્યો છે એની પહેલાં વાત કરીએ. મીરા આહિર સિંગર છે અને લોક સાહિત્યકાર પણ છે. એમણે આ વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો. પોતાનો એક વિડીયો પણ પોસ્ટ કર્યો જેમાં રાજકોટ સિવિલ પર ગંભીર આક્ષેપો કર્યા. એમનું એવું કહેવું છે કે એમના ભાઈને સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં લઈ જવામાં આવ્યા. ચાળીસથી પિસ્તાળીસ મિનિટ સુધી ત્યાં ઇમરજન્સી હોવા છતાં એમનો કેસ ન લીધો અને પછી જ્યારે મીરાબેને ત્યાં અવાજ ઉઠાવ્યો, સવાલ કર્યા, તો તંત્ર જે છે, સિવિલ હોસ્પિટલના જે નર્સ ને સ્ટાફ જે છે એ એમની સામે દાદાગીરી કરતા દેખાયા. છુટ્ટી ફાઇલ ફેંકી અને અભદ્ર ભાષામાં વાત પણ કરી. એવી વાત પણ મીરાબેન એમના વિડીયોમાં કરી રહ્યા છે. સિવિલ હોસ્પિટલ પર થતા સવાલો, અને એ ન માત્ર રાજકોટની સિવિલ હોસ્પિટલ પણ બહુ જ બધી તંત્ર, જ્યારે સરકારી તંત્ર હોય અને જ્યારે કોઈ સવાલ કરવા માટે જાય તો એની સામે દાદાગીરી કરતા હોય એવા ખૂબ બધા વિડીયોઝ આપણે જોયા છે. આ એકમાત્ર વિડીયો એવું નથી કે રાજકોટ સિવિલ હોસ્પિટલનો છે અને સિવિલ હોસ્પિટલમાં જ આ તકલીફ છે, બહુ બધી જગ્યાએ આ જ સમસ્યા છે. જ્યારે તમે તંત્ર સામે સવાલ કરો છો તો એની સામે તમને આ રીતનું જ વર્તન જોવા મળે છે. સિવિલ હોસ્પિટલમાં બબાલ શરૂ ત્યારથી થઈ કે જ્યારે ચાલીસ પિસ્તાળીસ મિનિટ રાહ જોયા છતાં પણ મીરાબેનનું એવું કહેવું છે કે મારા ભાઈની ફાઇલ ન બનાવી આપી. નર્સને જ્યારે મેં સવાલ કર્યા ત્યારે નર્સે સામે જવાબ આપતા કહ્યું કે ઇમરજન્સી, અમને ખબર પડે છે કે ઇમરજન્સી શું છે. સાથે જ પછી એ બબાલ છે ઉગ્ર થઈ ગઈ. સિવિલ હોસ્પિટલના બીજા સ્ટાફ જે હતા એ પણ એમાં આવ્યા. સામેના પક્ષે એવા માણસ હતા કે જે વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી શકે. બાકી તમે વિચારો કે કોઈ સામાન્ય માણસ ત્યાં જાય છે એની સાથે કેવું વર્તન થતું હશે? સામાન્ય માણસ ત્યાં જઈને કેટલી રાહ જોતું હશે ને એને તોય જવાબ નહીં મળતા હોય અને છતાં પણ એ ત્યાં સિવિલ હોસ્પિટલ જતું હશે, કારણ કે એની પાસે કોઈ ઓપ્શન નથી. સરકારી તંત્રને આપણે એ હદ સુધી એટલું લહારિયું બનાવી દીધું છે કે કોઈને ઇમરજન્સી એટલે શું એ ખબર જ નથી પડતી. સરકારી તંત્રને આપણે એ હદ સુધી એવું બનાવી દીધું છે કે અમારી મરજી પડશે ત્યારે અમે બધું કરીશું, તંત્ર શું, વ્યવસ્થા શું, એ બધું સાઈડ પર રહ્યું. અત્યારે મીરા આહિરે જે વિડીયો પોસ્ટ કર્યો છે પહેલાં એ જુઓ, એટલે સિવિલ હોસ્પિટલમાં શું થયું અને સાથે જ એમણે પોતાની જે પ્રતિક્રિયા મૂકી છે સોશિયલ મીડિયા પર તે પણ સાંભળો.
મેડમ, ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવવાનું નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની?
હું આવી એને દસ કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
કોને કહેવાય?
તું કરે તો વાત જ નહીં કરવાની. એમની વાત કર, જી કરતા હોય કરો, બાકી પ્રેમથી બોલ.
ડાયરેક્ટ સીધું એમ કે ચૌદસ કઈમાં એટલે શું?
મેડમ, પ્રેમથી કરો, ખોટી તમને કોઈ હાલાહાલી નથી કરતું.
ચૌદસ બોલાતું નથી તો બોલાવે ભાઈ, બોલાવે.
આ ઇમર એને એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
ફાટી પડી જોઈ. બોલાવ જરા સિક્યુરિટી ને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો ચૌદસ કરમાં
શાંતિથી બેન શું બોલ્યા? ચૌદસ ચૌદસ શબ્દ બોલાતો નથી એનાથી.
સીધું એમ બોલ્યા.
સરકાર નોકરી હું કામ આપે તમને? મરવા ન રાખી દે. પગાર અમારા ખીચામાંથી અને આ ઈ વસ્તુ કર, બોલાવ સાહેબ ને બોલાવ. આ ચૌદસ ચૌદસ કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય?
હા, ગમે એને બોલાવો લ્યો.
ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી એમ મોડું ન થાય.
શું ઉભા ઉભા શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી? મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના એમ કે મોડું થાહે,
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. તમને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે. અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી શેની? હા બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો. અરે તારી હારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને હાલ. તું મને સમજાવ ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા તારા પેશન્ટ ની તારી હમણાં કવે ની બધાયની
હાલ ને ભાઈ, હાલ ને અહીંથી.
તારા હમણાં કવે ના તારા પેશન્ટ ની એમ કે હે, એમ કે તારા પેશન્ટ ની એમ કે હે. લે તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? પણ મેડમ ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહી કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે ચૌદસ કઈ ને તારા પેશન્ટ ની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. હા તું જો, તું જોઈ લે, તું તું જોઈ લે, તું જોઈ લે.
તબિયત હવે
ભાઈ ભાઈ
ચૌદસ ની શેની દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ત્યારે.
કહે છે ઇમરજન્સી કોને કહેવાય?
જય દ્વારકાધીશ. હું છું મીરા આહિર. આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, બે વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે. આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો. તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે? નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે? આજે હું અમારા ઉપર છે, કાલ તમારા ઉપર આવશે, બધાય ઉપર આવશે, ત્યારે કોણ જવાબ દેશે? અભદ્ર ભાષામાં વાત કરવી, મજા આવે એવું બોલવું, નિરાતે કામ કરવું, તો તમે પબ્લિકની સેવા માટે છો કે શેના માટે છો? કોઈ જવાબ આપશે મને આનો? જવાબ તો દેવો પડશે ને, કોકે તો જવાબ દેવો પડશે ને, કે પછી આમ નામ બધું જે ચાલે છે એ જ ચાલ્યા રાખશે? ક્યાં સુધી ચાલશે આ બધું? માણસના જીવથી વધારે કાંઈ છે ખરું દુનિયામાં? કોઈ કહેશે મને? આ વસ્તુનો મને જવાબ જોઈએ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ, આ વસ્તુનો જવાબ જોઈએ છે મને, જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને એનો.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.